નમસ્કાર દર્શક મિત્રો, જંબુસર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના સમાચાર.
ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટી દ્વારા સંવિધાન ગોષ્ઠીનો કાર્યક્રમ આજરોજ તમામ જિલ્લા પંચાયત અને શહેરમાં સમગ્ર ગુજરાતમાં થઈ રહ્યો છે. આ કાર્યક્રમ કરવા પાછળનો હેતુ સંવિધાન પ્રત્યે છેવાડાનો માનવી સુધી સમગ્ર જનતા જાગૃત બને અને ક્યારેય પણ આ સંવિધાન બાબતે કોઈક આપણને છેતરીને, ખોટી ખોટી વાતો કરીને, બંધારણ ખતરામાં છે એવું કરીને બનાવી ન જાય અને આવનારા ભવિષ્યની અંદર બંધારણ સુરક્ષિત રહે એ મૂળ હેતુ સાથે ભારતીય જનતા પાર્ટી આ કાર્યક્રમો કરી રહી છે.
અંદર નાખી દો. એટલે એ વિદેશી આક્રાંતાઓએ જે કર્યું એ જ વસ્તુ આઝાદી પછી કોંગ્રેસ સરકારે એ જ વસ્તુ એને અમલમાં ચાલુ રાખ્યું અને એમણે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કરવામાં કોઈ કમી રાખી નથી. એટલે વર્ષોથી જે વિદેશી આક્રાંતાઓએ જે કરતા આવ્યા એ જ વસ્તુ કોંગ્રેસે આજે પણ ચાલુ રાખી છે. એટલે હમણાં જ વાત થઈ કે બાબા સાહેબ આંબેડકર જ્યારે ઇલેક્શન લડ્યા, બે વાર ઇલેક્શન લડ્યા, દરેક વખતે એમના પીએને એમાં એમની સામે ઊભો રાખ્યો, એમના પીએને. અને એથી કરુણ વાત એ કહેવાય કે બંનેમાં કોંગ્રેસે ઊભા રહીને બાબા સાહેબ આંબેડકરને હરાવ્યા સામે જઈને. પણ એનાથી ખરાબ વસ્તુ એ છે કે એ એમના પીએને એમણે પદ્મશ્રી આપ્યો, એવોર્ડ આપ્યો, પણ બાબા સાહેબ આંબેડકરને કોંગ્રેસના રાજની અંદર કોઈ દિવસ ભારત રત્ન એવોર્ડ આપ્યો નથી. એ એવોર્ડ ભાજપ સમર્થિત સરકાર બની 1990માં ત્યારે એ એવોર્ડ આપવામાં આવ્યો. એટલે આજના દિવસે આપણે કમલેશભાઈને વધારે સાંભળવાના છે, તો આટલી વાત કહીને હું મારી વાણીને વિરામ આપીશ અને મને અહીંયા બોલાવ્યો, શાંતિથી આપે મને સાંભળ્યો અને આટલું સન્માન કર્યું એ બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. ભારત માતા કી જય, વંદે માતરમ.